એક ભુવાજી પાવડે બે બધાનું કરવા વાળા છે. આ ચક મળી જાય ને બકરો તો મોરે મોરો ઠોકી દેવાનું થાય.
લે પાવડ્યા.
નમઃ શિવાય. ઓ
આ છોકરો પછી કે કાવતરું કરી નાખ્યું હે, નકરું ધોન ધોન કરે હે. મારે ચેક બાપુ જોડે જવું પડશે, હારો બાપુ હશે તો. ના સીધું હાલે. ના ભાઈ, તે ભુવાજી હે, આ કે ધોન ધોન કરે છે બાપુ.
એક ભુવાજી હે જંગલમાં.
ચા કરે.
આઈ ઓલા બાવળિયા હેઠે. બાવળિયા હેઠે બેઠા છે.
બાવળે તો આકા દે, જવા દે.
અરે પાવડિયા, બે બકરા આવે હારી પટના હોળી નાખવા હે હો.
આ તો હોરી જ નાખો મોરે મોરો.
મારે મરો ફેંકી દેવો.
पैसा ही पैसा होगा।
એ નતો હોળી નાખે એવાનો હે. મન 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 શું કોના.
લે આ બા, લે જા લે. લે ભુવાજી, લે છોકરા પર યાર કામ કરી નાખ્યો હે.
અરે બેટા,
લે લે આમ જા, લે આમ જા.
નાના શું થઈ ગયું?
અરે તમારે શું દુઃખ પડ્યું છે? નકરો ધોણ ધોણ કરી રહ્યા છે.
અલે આ મારા છોકરો પર જે કે કાવતરું કરી નાખ્યું હારા મારું.
આ જોડે લાવો તણે એને.
આ લામ જોડે બા.
અરે બેટા, લે હું તને હાથ મેલું.
લે ભુવાજી, લે આને શું થયું?
હા, અને રે મારે દાણા ધોવા પડશે. હવે સાઈડ પર લઈ જાઓ અને મારા હાથમાં કે ફેર નહીં પડતો.
હા દવા જો હાલો.
લે વધાવો હે.
હા બતાવો હે.
આની માથે એક બાવા હારીફટનું કાવતરું કરેલું હે. લ્યા,
આ તો કાવતરું કાધો પણ.
આ મોઘું કાવતરું હે.
આ તો હું આખું કાવતરું પણ કેટલા પડશે અમને?
કઈ નહીં, આ લાકડા નાખી ધૂપ કરીને એના માથે થોડુંક ફેરવવું પડશે.
આપણે લાકડા ક્યાં લાવે? તમે પાવડે મેકલો લાકડા લાવો જંગલમાં.
લેતા લે પાવડ્યા.
નહીં મારતા, કોકનું બૂચ મારવું પડશે. હા પડે જો. હા રે, થોડા કાંઈ પડે લઈ લે. અરે ભુવાજી, લાકડા.
અરે અરે પાવડિયા, ભૂકો લાય.
હા બોલ. હાલો.
પાવડિયા, આના હારી પાટનું કાવતરું હે, મંતરવું પડશે. આયા બેટા.
યાર ના
પાવડિયા, કે થાતું નહીં. પાવડિયા, એ લે પાવડિયા, આ છેલ્લું મંત્ર હે.
લે ભુવાજી, હરખો કરી નાખ્યો. કેટલા પૈસા થશે?
20 રૂપિયા.
20 રૂપિયા?
અલ્યા રેજો હાલો હો. હાલો.
ભુવાજી, ભુવાજી ચાર્જર લેવાનું.
सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
લા, આ તો ઓલાનો છોકરો લાગે મંટુનો. મંટુને ફોન કરવા દે, નકરો ધોણ ધોણ કરે. લા હાલો મંટુ.
લે તો ચંગુ નો ફોન. હા ચંગુ, હા શું કેસ?
લા તારો છોકરો બહુ ધોણે હે કણ.
લે ઉભો રે, મારો છોકરો ધોળા લે, હું ઘરે આવું છું. હાલ હું હાલ હાલ.
ચાલો લા ચિંટુ.
હા બોલ મંગુ.
એ મંગુ.
હા બોલ.
ભુવાજી, ઓ તો તે દી વાર હતા ઈ આયા.
હા. લે તું ધોપો વડા હલવા છે.
હારું ભુવાજી, હલવાશું એટલે હું તો ઉડી.
ઉડી નાખ.
લા આર્યા ભુવાજી હતા ને.
ઓવા અરે ભુવાજી હતા. એ ભુવાજી પીધીન માર છોકરાને થઈ ગયો. શું થઈ ગયું? માર છોકરાને પીધીન થઈ ગયો. આ ચંગુ.
અલા બોલ મંગુ.
અલા ભુવાજી પાતળો પાતળો લાગે, બદલાનો લાગે બુડા.
ઓલા જાડા હતા આપણે તાણે છે જ.
ઓય પણ કરી વારી લાગે અમને.
એમનું મોઢું ઉઘાડો તાણે.
અલા ઉઘાડો તને. અલા તમે તો ભુવાજી પકડો આને. અલા મંગુ, અલા મંગુ. મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઇબ.